rajkot મહાનગરપાલિકાના કમિશનર શ્રી આનંદ પટેલની સૂચના અનુસાર વેરા વસૂલાત શાખા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની રિકવરી ઝુંબેશ અંતર્ગત નીચે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આઠ મિલકતોને સીલ કરવામાં આવ્યા, દસ મિલકતોને ટાંચ જપ્તી નોટિસ ફટકારવામાં આવી, ત્રણ નળ કનેક્શન કાપવામાં આવ્યા અને રૂપિયા બસો ઓગણસાઠ લાખની રિકવરી કરવામાં આવી. કુલ ત્રણ લાખ ચોરાણું હજાર પિસ્તાલીસ મિલકત ધારકોએ ત્રણસો એકસઠ પોઈન્ટ ત્રીસ કરોડ વેરો ભરેલ છે. rajkot મહાનગરપાલિકાના કોઈ પણ સ્ટાફ સભ્ય, ઇન્સ્પેક્ટર કે રિકવરી સ્ટાફ દ્વારા કોઈ રોકડ વેરાની માંગણી કરવામાં આવતી નથી. આથી રોકડ વેરા સ્વરૂપે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસમાં રૂબરૂ રોકડ ભરી રિસિપ્ટ મેળવવી. કોઈ પણ વોર્ડ ઓફિસે કોઈ અન્યને કે થર્ડ ત્રાહિત પક્ષકારને રોકડ રકમ આપવી નહીં. ભવિષ્યમાં કોઈ રોકડ માંગણી કરવામાં આવે તો સત્વરે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસનો સંપર્ક કરવો. અહેવાલ દીપક રાઠોડ.